રાજકોટમાં ગેમઝોન અગ્નિકાંડને લીધે જે જીવ ગુમાવનાર દિવંગત આત્માની શાંતિ માટે રામધૂન અને કેન્ડલ માર્ચ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. રાજકોટના સુખસાગર શેરી નંબર દસમાં સખી મંડળ દ્વારા રાજકોટ શહેરના ટીઆરપી ગેમઝોનમાં જે અગ્નિકાંડનો બનાવ બન્યો અને લોકો જીવતા ભૂંજાયા તે દિવંગત આત્માઓના શાંતિ મળે તે માટે રામધૂન અને કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. સુખસાગર શેરી નંબર દસના સોસાયટીની તમામ મહિલા તથા ભાઈઓએ સેવાના કાર્યો કરતા રહે છે. મૂંગા પશુ પક્ષી તથા નાના બાળકો તથા વૃદ્ધાશ્રમ ગૌશાળા માટે સેવાના કાર્યો કરતા રહે છે. આયોજનમાં તમામની માંગ કે આરોપીને કડકને કડક સજા મળે, આવા બનાવ બીજી વાર ના બને તે માટે ભગવાન માતાજી પાસે આશા. Reporter Pravin Mer, Yashvi Gujarat news, Rajkot.
મારું નામ ચંદ્રિકાબેન ગોટેચા છે અને અમે સુખસાગર દસ નંબરમાં રહી છીએ. જે આ ગેમ ઝોનમાં જે આ બનાવ બન્યો છે એના હિસાબે અમે આ સત્સંગ મંડળ બોલાવ્યું છે કે એના આત્માને શાંતિ મળે એટલે અમે શ્રદ્ધાંજલિ એને આપશું બધા ભેગા થઈ. અને અમે અહીંયા સત્સંગ મંડળ સખી મંડળ એક છે અમારે દસ નંબરમાં, એ અમે પૈસા દર અગિયારસે ભેગા કરી છીએ, એનો અમે ધર્માદો કરી છીએ. અમે ગમે ત્યારે કોઈ ગરીબ ગુરબા હોય એને ખવડાવી પીવડાવી છીએ. અમે વૃદ્ધાશ્રમમાં દેવા જાય છીએ. વૃદ્ધાશ્રમમાં અમે ગયા મહિને અમે એ લોકોને જે જરૂરિયાત વસ્તુ હતી ને એ અમે દેવા ગયા હતા. અને અત્યારે પાછા પૈસા ભેગા થયા એટલે અમે આ વિચાર કર્યો કે આપણે સત્સંગ મંડળ થઈ અને હવનો સાથ સહકારથી અમે આ સુખસાગરમાં કિશનભાઈ પરમારને આપણે સત્સંગ કરવા બોલાવી, એને થોડીક પૈસામાં રાહત આપી છે. એ પૈસા લે છે જાજા, પણ આને હિસાબે અમને રાહત આપી છે. એટલે અમે આ બધું ભેગું કરી અને અમે આ બધું આયોજન કર્યું છે કે ભગવાન એના આત્માને શાંતિ આપે. એટલે કોઈની ભાઈ હશે, કોઈની બેન હશે, કોઈ નાના ભાઈ બેન રોવે છે, કોઈનો દીકરો હશે, એટલે ભગવાન હવને કંઈ એને શક્તિ આપે અને એના આત્માને શાંતિ મળે, એના હિસાબે અમે આ બધું આયોજન કર્યું છે. અને અમે કાંઈ અમારી ભૂલ થતી હોય તો ક્ષમા.
મારું નામ છે કિશનભાઈ પરમાર અને હું રામદેવ ધૂન મંડળ હલાવું છું. અને આજે આ સુખસાગર શેરી નંબર દસમાં આજે જે ટીઆરપી ગેમમાં ગેમ ઝોનમાં જે જીવાતમાં ગયેલા છે, જેમાં ઘણા બધાના વાલસોયા દીકરા, કોઈના પતિ, કોઈના બેન અને કોઈના મા બાપ આમાં ચાલ્યા ગયા છે. અને અત્યંત દુઃખદાયક આ ઘટના છે, બહુ જ એટલે બહુ દુઃખદાયક છે. અને એના આત્માને મોક્ષ મળે અને ભગવાન એના આત્માને શાંતિ આપે, બીજું તો આપણે એના માટે શું કરી શકીએ? પણ ભગવાનના પાંચ નામ લઈ અને રામધૂન કરી અને એના આત્માને મોક્ષ મળે એ માટે આજે સુખસાગર શેરી નંબર દસના તમામ સત્સંગી બહેનો, સખી મંડળ, ખાસ કરીને અમારા ચંદ્રિકા માસી ચંદ્રિકાબેન કોટેચા એમના આમંત્રણને માન આપી અને આજે અમે અમારું રામદેવ ધૂન મંડળ એમના સખી મંડળ ધૂન મંડળમાં અમારું ધૂન મંડળ લઈને આવ્યા છીએ અને ભગવાન એના આત્માને મોક્ષ આપે અને એમના પરિવારજનો પર જે આ આફત આવે છે ઓચિંતી, આવી આફતને સહન કરવાની શક્તિ આપે રામદેવજી મહારાજ, એવી ભગવાન પાસે પ્રાર્થના માંગી છે અને ગુનેગારને વહેલી ને વહેલી સજા મળે એવી બધાની માંગ છે. જય.